સુરત શહેરના રાંદેર ખાતે ગર્લ્સ ચાઇલ્ડ કેરના નિરાધાર બાળકો માટે આધાર એવા ઋષિ વઘાસિયા દ્વારા કન્યાઓના શારીરિક અને માનસિક વિકાસ માટે ગાર્ડનનું નિર્માણ કરાયું છે, તેનું લોકાર્પણ આજરોજ કરવામાં આવ્યું હતું. ભવિષ્યના આધાર એવા રાંદેર ગર્લ ચાઇલ્ડ કેરના નિરાધાર બાળકોના આધાર એવા ઋષિ વઘાસિયા દ્વારા ધાર્મિક શ્રીની પ્રેરણાથી કન્યાઓના શારીરિક અને માનસિક વિકાસ માટે ગાર્ડનનું નિર્માણ કરાયું છે. યત્ર નાચસ્તુ પૂજ્યન્તે રમસ્તે તંત્ર દેવતાની યુક્તિને અનુસરીને કેટલાક યુવાનોએ ભેગા મળી રાંદેર ગર્લ ચાઇલ્ડ કેર ખાતે સ્ત્રીઓના શારીરિક અને માનસિક વિકાસ માટે એક ગાર્ડનનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું આજરોજ શ્રી ધાર્મિક શ્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પહેલ કરનાર ઋષિ વઘાસિયાએ જણાવ્યું હતું કે સ્ત્રી સમાજનું એક એવું પિલ્લર છે કે જેના પર સમગ્ર સૃષ્ટિ ટકેલી છે. જ્યાં સ્ત્રી નિરોગી અને સ્વસ્થ રહે તે માટે સમાજ માટે ખૂબ જ જરૂરી છે. આ બાબતને ધ્યાનમાં રાખી મહિલાઓ માટે ગાર્ડન બનાવવાનો વિચાર મનમાં આવ્યો. સૌથી પહેલા કતારગામ વિસ્તારમાં આ પ્રકારનું બાળકો માટેનું ગાર્ડન બનાવ્યું, ત્યારબાદ હવે રાંદેર ગર્લ ચાઇલ્ડ કેર ખાતે બીજું ગાર્ડન બનાવવામાં આવ્યું છે. આ ગાર્ડનના નિર્માણમાં ઋષિ વઘાસિયાના તન મન ધનનું સમર્પણ તો છે જ, સાથે સાથે તેમના પાર્ટનર એવા મિસ્ત્રી તથા સરથાણા જકાતનાકાના પિયુષ ડોબરિયા, મયંક ડોબરિયા, જિગ્નેશ વાડદોરિયાનો સહયોગ પણ મળ્યો છે.
જી, આપનું નામ?
નમસ્કાર, જય અંબે. મારું નામ ધાર્મિક શ્રી. તો આજના દિવસે ઋષિ અને એની ટીમ દ્વારા અનેકવાર, આ પહેલો પ્રયાસ નથી, આ બીજો પ્રયાસ રહ્યો. કતારગામ બાળાશ્રમમાં પણ
છેલ્લું માઇક ફેરવવાનું છે.
એક પ્લે એરિયા બનાવ્યા પછી અહીંયા સ્પેશિયલી ગર્લ્સ માટે જે છ વર્ષથી અઢાર વર્ષની છે, તો જેમ એવું કહેવાય છે, યત્ર નાર્યસ્તુ પૂજયતે તત્ર દેવ રમતે સદા, એ પણ એક સુભાષિતોની વ્યાખ્યા છે કે જ્યાં સ્ત્રીઓની પૂજા હોય ત્યાં દેવોને આવવું પડે. તો આ આજનો દિવસ એવો કે જ્યાં સ્ત્રીઓને રમવા માટેનો, બાળકીઓને રમવા માટેનો કોઈક ઉદ્દેશ્ય લીધો છે કે એમના એજ્યુકેશન સાથે એમના ફિઝિકલ અને એમના મેન્ટલ પીસ અથવા તો એમના ગ્રુપિંગ, જે એમના જીવનમાં વિકાસની ગાથા હજી આગળ વધ્યા કરે, તો એવા પ્રયાસને ખૂબ નમન છે અને બધી બાળકીઓને અમારા તરફથી ખૂબ આશીર્વચન છે કે અહીંયા રમે અને એમની અનેક જરૂરિયાતોને અમે આગળ પણ પૂર્ણ કરવાનો પ્રયાસ કરશું.
ઋષિ વઘાસિયા.
જી, આજે શું કાર્યક્રમ કરવામાં?
આપણે રાંદેર ચાઇલ્ડ કેર જગ્યા પર આપણે ગાર્ડન બનાવ્યું છે. કહેવાય છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. જ્યાં નારીઓનું પૂજન થાય ત્યાં દેવતાનો વાસ હોય. તો અહીંયા જે આ ચાઇલ્ડ કેર છે એ માત્ર બાળાઓ માટેનું છે. તો એમના આપણે શારીરિક વિકાસ માટે એક ગાર્ડનનું આપણે આયોજન કર્યું હતું. કેમ કે કહેવાય છે કે આખા સંસારનો પિલર માત્ર એક સ્ત્રી જ હોય છે. જો સ્ત્રીનો પિલર, સ્ત્રી નામનો પિલર ખડી જાય તો કોઈ પણ જગ્યાનું વ્યવસ્થાપન સચવાતું નથી, પછી એ બિઝનેસ હોય કે ઘર સંસાર હોય. તો બસ એવી જ રીતે એક આ બાળાઓના વિકાસ માટે એક નાનકડો એવો પ્રયાસ કર્યો છે ગાર્ડન બનાવીને. આવું સેમ ગાર્ડન આપણે આગળના વર્ષે કતારગામ અનાથ આશ્રમમાં બનાવ્યું હતું.
આવો વિચાર ક્યાંથી આવ્યો આપણને?
મારા જીવનના આટલા વર્ષોમાં મારા વિકાસ પાછળ પણ સ્ત્રીઓનો હાથ રહ્યો છે, તો મને પણ ખ્યાલ છે કે સ્ત્રીઓનું જીવન કઈ કેટલા સંઘર્ષ ભરેલું હોય છે, એમને કઈ રીતની ટ્રેનિંગની જરૂર હોય છે. માત્ર ભણતરથી કંઈ નથી થતું, રમત ગમત અને શારીરિક વિકાસ પણ એટલો જ જરૂરી છે. તો આ એમના હેલ્થ માટે થઈને એક વિચાર આવ્યો હતો.
સુરતના રાંદેર ખાતે ગર્લ્સ ચાઇલ્ડ કેરના બાળકો માટે ધાર્મિક શ્રીના સાનિધ્યમાં આ ગાર્ડનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.